Good evening. Praise the Lord. સાંજની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આ સુંદર સમય આપ્યો છે, તક આપી છે. તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણે સર્વ તેમની સમક્ષ નમી શક્યા છે. આપણે જીવતાઓની ભૂમિ પર છે અને સર્વ બાબતોને માટે પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. Hallelujah, praise lord. આવો આભાર માનતા માનતા સાંજના સમયમાં આગળ વધીએ. આપણા ઈશ્વરની સ્તુતિ કરતા આપણે આગળ વધીએ. આપણા પ્રભુની સ્તુતિ કરતા આપણે આગળ વધીએ. Praise the Lord. અંતનો સમય છે અને અંતના સમયમાં જે રીતે આપણને પ્રભુનું વચન મળે છે મેળવીએ, જે રીતે પ્રભુનું ભજન કરવાની તક મળી રહી છે એને પણ ઝડપી રહીએ અને ઘણા બધા લોકો પ્રભુની તરફ પાછા ફરે તેના માટે પણ પ્રાર્થના કરીએ અને જો તક મળે તો પ્રભુનું નામ પણ બીજાઓ સુધી પહોંચાડીએ. Hallelujah, praise the Lord. એક સરસ વાત છે માફી વિશે. કોઈને માફ કરીને ફરીથી તેમને જીવનમાં ઊભા કરવા વિશેની આ સુંદર વાત છે. એક જુવાન દીકરો હતો, એકનો એક દીકરો હતો મા બાપનો, એટલે બહુ લાડકોડમાં ઉછેર્યો. જનરલી આપણે આવું જોતા હોઈએ છીએ, એકનો એક દીકરો હોય તો માતા પિતા એને પુષ્કળ પ્રેમ આપે છે નહીં, અને બધી જરૂરિયાતો પૂરી પાડે છે. અને આ દીકરા માટે પણ આવું જ કંઈક હતું. તેની સર્વ જરૂરિયાત પૂરી કરવામાં આવતી. ધીમે ધીમે છોકરો મનમાની કરતો થયો, વ્યસન કરતો થયો, ડ્રગ્સ લેતો થયો અને એક દિવસ એવું પણ આવ્યું કે એને સુતા સુતા પોલીસ એના ઘરે આવી અને મારામારીમાં અકસ્માતે કોઈનું મૃત્યુ થયું હતું અને ઘણા બધા છોકરા વચ્ચે આ યુદ્ધ હતું નશામાં અને જુવાન છોકરાઓ હતા. જજે પનિશમેન્ટ આપી એ લોકોને નશાની હાલતમાં જે કંઈ બન્યું અને અમુક વર્ષોની એને જેલ થઈ.
અને જેલવાસ દરમિયાન એનું હૃદય બદલાયું, દુઃખી થયો. જ્યારે એને છૂટવાના 6 મહિના બાકી હતા ત્યારે એણે એના ઘરે પત્ર લખ્યો કે મમ્મી પપ્પા, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. તમે મને કદી જેલમાં મળવા નથી આવ્યા, એ તમારી નારાજગી, મારા પ્રત્યેનો ગુસ્સો દેખાય છે અને હું એને લાયક છું, પણ જો બની શકે તો તમારા દીકરાને તમે માફ કરજો અને જો તમે મને તક આપશો તો ઘરે આવીશ અને ફરીથી કદી પણ ખરાબ રસ્તે જઈશ નહીં. પત્રની જવાબની રાહ જોતો રહ્યો. આમને આમ 3 મહિના પસાર થઈ ગયા. 3 મહિના પછી ફરી એણે પત્ર લખ્યો, સેમ સેમ પત્ર લખ્યો અને 20 દિવસ બાકી રહ્યા એના છૂટવાના, ત્યારે પણ કોઈ જવાબ આવ્યો નતો. અને 20મા દિવસે એણે ફરી પત્ર લખ્યો કે મમ્મી પપ્પા, મને માફ કરો. જો તમે મને માફ કર્યો હોય તો હું જ્યારે વાહન દ્વારા, બસ દ્વારા આપણા શહેરમાં આવું ત્યારે આપણા ઘરના દરવાજા આગળ કે ધાબા પર હું જોઈ શકું એમ તમે પીળો ઝંડો લગાવજો, તો હું એવું સમજીશ કે તમે મને માફ કર્યો છે અને એ પીળા ઝંડાને જોઈને, હું દોડીને ઘેર આવી જઈશ. પણ જો તમે મને નહીં અપનાવો, તમે મને માફ નહીં કરો, તો મારી પાસે ફરી પાછો મારા જૂના જીવનમાં અને જૂના મિત્રો પાસે જવા સિવાય મારી પાસે કોઈ રસ્તો નથી. છૂટવાનો એક દિવસ બાકી હતો, ફરી જેલર પાસે ગયો, ઇન્કવાયરી કરી, મારા નામે કોઈ પત્રો આવ્યો છે? નથી આવ્યો. બીજા દિવસે એને છોડવામાં આવ્યો. એમના શહેરની ગામની બસમાં એ દીકરો બેઠો અને જેવો એ બસ સ્ટેન્ડ પર ઉતર્યો, ત્યાંથી એણે ચારે તરફ પીળા ઝંડા જોયા. થાંભલા પર, ઝાડ પર, રસ્તા પર દોરવામાં આવેલો હતો અને એના ઘરના રસ્તા સુધી ચારે તરફ પીળા ઝંડા હતા અને એના ઘરની બહાર એના માતા પિતા પીળો ઝંડો લઈને હાથમાં ઊભા હતા. દીકરાથી રહેવાયું નહીં, દોડીને જઈને મમ્મી પપ્પાને ભેટી પડ્યો અને ધ્રુસકે ને ધ્રુસકે રડ્યો. પોતાના જીવનને માટે તેણે માફી માંગી, મને માફ કરો, મેં તમારા પ્રેમનો દુરુપયોગ કર્યો, મેં તમારી લાગણીનો દુરુપયોગ કર્યો, તમે આપેલી આઝાદીનો દુરુપયોગ કર્યો, તમે આપેલા નાણાંનો મેં દુરુપયોગ કર્યો, તમે આપેલી સુખ સાહેબીનો મેં દુરુપયોગ કર્યો. હું ઈશ્વરનો ગુનેગાર છું, તમારો ગુનેગાર છું. મેં મારું જીવન ખરાબ રીતે પસાર કર્યું. માતા પિતાએ કહ્યું, બેટા, તારો પસ્તાવો એ જ મોટી બાબત છે. પસ્તાવો કરનારને ઈશ્વર પણ માફ કરે છે, તો અમે તો તેના બાળકો છે, આપણે તેના બાળકો છે. અને દીકરાથી સહજતાથી પૂછાઈ ગયું, તમે હાથમાં ઝંડો લીધો એ હું જોઈ શકતો હતો ને, તો તમે આખા શહેરમાં પીળા ઝંડા તમે શા માટે લગાવ્યા મમ્મી પપ્પા? અને એના મમ્મી પપ્પા બહુ સરસ કહે છે, બેટા, અમે એટલા માટે ઝંડા લગાવ્યા કે કદાચ તું ઘર પરનો ઝંડો જોઈ ના શકે અને ઘરે પાછો ના આવે તો, એટલે અમે તારા આવવાના બધા રસ્તાઓ પર અમે એવી રીતના ઝંડા લગાવ્યા કે તું જોઈ શકે કે તારા માતા પિતાએ તને માફ કર્યો છે. હાલેલુયા. તારા માટે ઘરનું દ્વાર ખુલ્લું કર્યું છે. Praise the Lord. Hallelujah. અંતનો સમય છે અને આપણા માટે પણ પ્રભુએ એક દ્વાર ખોલ્યું છે, સ્વર્ગનું દ્વાર, માફીનું દ્વાર, અનંત જીવનનું દ્વાર. હાલેલુયા. તમારા અને મારા માટે લોહી રેડવામાં આવ્યું છે, કિંમત ચૂકવવામાં આવી છે. Praise the Lord. પ્રભુની તરફ પાછા ફરીએ.
ચાલો, ફરી એકવાર ઘરના રસ્તા તરફ આપણા પગલાને માંડીએ, જગતના જીવનથી પાછા ફરીએ. હાલેલુયા. કે જ્યાં સ્વર્ગમાં મારે ને તમારા માટે મુંગટ રાહ જોવે છે. હાલેલુયા. Praise the Lord. આવો નાની પ્રાર્થના સાથે આપણે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આખા દિવસની સંભાળને માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, એ જુવાન દીકરાની જેમ પ્રભુ, અમે પણ સાંજના સમયે પ્રભુ દોડીને પ્રભુ અમે તમારી પાસે આવ્યા છે અને નમી જઈએ છીએ પ્રભુ. Thank you, thank you કહીએ છીએ પ્રભુ, કે આખો દિવસ તમે અમારી સંભાળ રાખી છે. આખો દિવસ પ્રભુ તમે અમારી કાળજી રાખી છે. આખો દિવસ તમે અમારી સંભાળ લઈને અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરા પાડ્યા છે. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આગળના સમયમાં મારી સાથે રહેજો. જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, તમે તેમની સાથે રહેજો. તમે તેમની હિંમત બનજો. હા પ્રભુ, તમે તેમની હિંમત બનજો. દરેક આંખમાંના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. અને જે કંઈ ચિંતાનું કારણ છે પ્રભુ, એ ચિંતાના કારણને પ્રભુ તમે દૂર કરી દેજો પ્રભુ. દરેકના ખભા પર હાથ મૂકીને પ્રભુ કહેજો, મારા દીકરા તું બીસ નહીં, મારી દીકરી તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. તમારા બાળકોને તમે હિંમત આપજો. જેમ તમે શિષ્યોને હાક મારીને કહ્યું, એ તો હું છું, બીહોમાં, એમ પ્રભુ તમે તેમના જીવનમાં પ્રવેશ કરો અને કહો, બીહોમાં. હા પ્રભુ, એમના જીવનમાં જે કોઈ તોફાનો છે, એ તોફાનોને તમે શાંત કરો, મહાશાંતિ આપો.
જો કોઈ માર્ગ ભટકેલું છે પ્રભુ, તો આજે સાંજે પાછું ફરે એવી પ્રાર્થના કરે છે. નિરાશામાં તમારાથી દૂર થયા છે, પ્રાર્થનાનો જવાબ મળ્યો નથી, એમની ઈચ્છા પ્રમાણે થયું નહીં, જરૂરિયાત પૂરી થઈ નથી અને એના કારણે જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, રાજા, તમે એમને પાછા લાવો. ગેરમાર્ગે દોરવાયા છે, વ્યસનોમાં છે, ખરાબ સંબંધોમાં છે, કુટેવોમાં છે, ખોટી લતોમાં છે, ખોટા સંગમાં છે. મદદ કરો પ્રભુ. અમારી પ્રાર્થના દ્વારા, વચનો દ્વારા, ગીતો દ્વારા, સ્તોત્રો દ્વારા, તમારા સેવક સેવિકાઓની સેવાઓ દ્વારા પ્રભુ, પ્રભુ મંદિરની સેવાઓ દ્વારા, મિનિસ્ટ્રીઓ દ્વારા પ્રભુ, તેઓના સુધી વચન જાય અને તેઓ પોતાનું જીવન તમને સોંપે, પાછા ફરે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેઓ માંદા છે તેઓને પણ જેઓ માંદા છે પ્રભુ, તેઓને પણ અમે તમારી પાસે લાવીએ છીએ. જેમ પ્રભુ એ પક્ષઘાતીને તેના મિત્રો છાપરું ખોલીને તમારી પાસે લાવે છે, એમ પ્રભુ અમે આ અમારી નાની પ્રાર્થનામાં સાંજના સમયે સઘળા પ્રકારના રોગોથી પીડાતા લોકોને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. તમારા મહિમાની ખાતર, તમારા નામની ખાતર અને તમારા પર વિશ્વાસ કરનારાઓની ખાતર પ્રભુ, તમે હમણાં અત્યારે જ તમે તેમને સાજા કરો. અમે તમારા લોહીનો દાવો કરીએ છીએ પ્રભુ. 39 ફટકારને પ્રભુ અમે કબૂલ કરીએ છીએ તેમના શરીરો પર. ગમે તેવા રોગોમાં હોય, જીવલેણ બીમારી પણ કેમ ના હોય, અંગો બંધ થઈ ગયા કેમ ના હોય, હૃદય કામ કરતું બંધ થયું હોય તો પણ પ્રભુ તમે એને ચાલુ કરજો, દોડાવજો પ્રભુ હૃદયને પ્રભુ, દોડતું ધબકતું કરજો પ્રભુ. હા પ્રભુ, મંદ પડેલું હૃદયને માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપજો. તેમના પર મૂકવામાં આવેલો કોર્ટ કેસ એફઆઈઆરને ખાલી જ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમની આવકને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરજો. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, મકાન આપજો, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓ અને મન બુદ્ધિના લોકોને પણ તમે સાચવજો, તેમની સંભાળ લેજો પ્રભુ. દિવસ દરમિયાન થયેલા પાપોને માફ કરજો. અત્યારની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. મુસાફરીમાંથી સલામત તમે ઘરોમાં લાવજો. રાત્રિ દરમિયાન મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. મિનિસ્ટ્રીની સેવાઓને આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદિત કરજો. સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, આવતીકાલે સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાનો તક આપજો એવું માગતા પિતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.